સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બિલ્ડરને ત્યાં થયેલી લૂંટમાં ઘરઘાટીએ જ લૂંટની ટીપ આપી હોવાનો ખુલાસો. પોલીસે આરોપી ઘરઘાટી ધરપકડ કરી છે, જ્યારે બીજા ચાર આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. સિંધુભવન રોડ પર આવેલા બંગલામાં બિલ્ડર અને તેમનો પરિવાર રાત્રે સૂઈ રહ્યા હતા, ત્યારે તેમના ઘરમાં ચાર બુક્કાની ધારી લૂંટારુઓ ઘૂસી ગયા હતા. લૂંટારુઓએ બિલ્ડરના ઘરે ગળે છરી મૂકીને ધમકાવીને લૂંટ ચલાવ્યા બાદ મૂઢ માર માર્યા બાદ ઘરમાંથી 1.25 લાખની રોકડ અને સોનાના દાગીનાની લૂંટ કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ લૂંટનો મુખ્ય સૂત્રધાર બીજું કોઈ નહીં પણ ફરિયાદીના ઘરે કામ કરતો ઘરઘાટી જ શખ્સ છે. આરોપી રાહુલ છેલ્લા 6 વર્ષથી અમદાવાદમાં રહે છે અને અલગ અલગ જગ્યાએ ઘરઘાટીનું કામ કરતો હતો. છેલ્લા 4 મહિનાથી સિંધુ ભવન રોડ પર આવેલા બિલ્ડરના મકાનમાં ઘરઘાટી તરીકેનું કામ કરતો હતો. રાહુલે રૂપિયાની લાલચમાં આવીને પોતાના સાળા રાકેશ અને અન્ય ત્રણ મિત્રોને લૂંટ કરવા માટે ટિપ્સ આપીને બોલાવ્યા હતા. લૂંટના આગલા દિવસે એટલે કે 13 ડિસેમ્બરે રાહુલ અને તેની પત્ની ખરીદી કરવાનું જઈને ઘર છોડીને જતા રહ્યા હતા, જેથી તેના પર શંકા ના જાય અને ત્યારબાદ પાછળથી આરોપીઓએ લૂંટ કરી હતી.
ત્યાંથી એને પોલીસ પકડી લાવી અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી છે. આમાં હકીકત એવી છે કે જે આરોપીઓ છે એને પૈસાની જરૂર હતી અને જે ઘરઘાટી છે એને રાકેશ ગટુલાલ કરીને છે, એનો કૌટુંબિક સાળો થતો હોય, જેથી એને ટિપ્સ આપેલી અને એવું નક્કી કરવામાં આવેલું કે જ્યારે અમે ઘર છોડીને જતા રહીએ પછી 15એક દિવસ પછી તારે જે ચોરી કરવી હોય એ કરવી. પરંતુ આ લોકો 13 તારીખે ઘરઘાટીને એની પત્ની જતા રહ્યા બાદ 14 તારીખે રાત્રે 2 વાગે આરોપીઓ ઘર તોડીને અંદર પ્રવેશેલા અને એમણે આ લૂંટ કરેલી હતી. આ કામે જે ટિપ્સ આપનાર છે એ રાહુલ રૂપલાલ કરીને છે, એની પોલીસે ધરપકડ કરી છે અને અત્યારે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. બાકીના આરોપીઓ જે છે એની પકડવા માટેની તજવીજ શરૂ છે.
સાહેબ, એને અન્ય
કેટલા સમયથી અહીંયા નોકરી કરતો હતો આમના ઘરે?
રાહુલ છે એ છેલ્લા 4 માસથી આમના ઘરે હતો અને આમ ગુજરાતમાં 6 એક વર્ષથી જુદા જુદા ઘરોની અંદર એણે અત્યાર સુધી ઘરઘાટી તરીકે કામ કરેલું છે.
સાહેબ, કેટલા પૈસા આ મળ્યા તો આ લોકોએ કેવી રીતના વેચ્યા, શું કીધું હતું?
આમાં જે તે વખતે જ્યારે લૂંટ કરવા અંદર પ્રવેશ્યા હતો એણે મેં આપને અગાઉ કહ્યું એ પ્રમાણે છરી કાઢી અને પછી સામાન્ય ઇન્જરી કરી અને એટલે ડરના માર્યા ફરિયાદી પાસે જે રોકડ પડેલા હતા એ 1 લાખ રૂપિયા રોકડા આપી દીધા અને જે જ્વેલરી હતી એ એના આરોપીને આપી દીધી. જે લૂંટ કરીને ગયા છે એ હજી પકડવાના બાકી છે. જે ટિપ્સ આપતી એ પકડાયા છે, એટલે પકડાયા પછી ખરેખર ખબર પડશે કોણે કેવી રીતે હિસ્સો પાડ્યો હતો.
સાહેબ, ફરિયાદમાં એક આક્ષેપ એ પેલું પણ કહેવામાં આવ્યું છે કે પૈસા જે છે લાખો રૂપિયાની માંગ કરી અને તે મકાનની પાછળ આપી દેવા માટે કહ્યું હતું કે પોલીસને જાણ પણ ન કરવી.
નહીં, એવું અત્યાર સુધી તપાસમાં જે ફરિયાદ થઈ અને ફરિયાદી જણાવ્યું એ પ્રમાણે એવું છે કે એમની પાસે જે પૈસા હોય એ આપી દેવાની માગણી કરતા એમની પાસે જે તે વખતે જે રૂપિયા હતા એ આપી દીધેલા હતા.